ખાતર ડેપો મુશ્કેલી પડશે ઇન્ચાર્જ રાજીનામું આપતા ખાતર ડેપો બંધ થવાની ભીતિ સેવાઈ રહી છે ખેડૂતો સાથે કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવાયું વડિયાના બેતાલીસ ગામડાઓ માટે આશીર્વાદરૂપ છે સરદાર ખાતર ડેપો ખાતર ડેપો બંધ ન થાય તે અંગે મામલતદારને આવેદનપત્ર પાઠવાયું હતું ખેતી પાક માટે ખાતરની જરૂરિયાત હોય ત્યારે ખેડૂતો સાથે કિસાન સંઘ દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી અને એક કરતરી જાકે ઉત્પાદન ડેપો ક્લોઝ કરવાનો છે એટલે ખાતરની ફોપટ બંધ થઈ જાય છે પોઈન્ટ જ બંધ થઈ જાય હા સરસ થેન્ક યુ સર આજી મુદ્દો એવો હતો કે વડિયા તાલુકામાં જીએનએફસી સરદાર ખાતરનો ડેપો બંધ થવાની વાત આવે છે અને એમાં કહેવામાં એવું આવે કારણ એવું દર્શાવે છે કે એમાં નફો નથી થતો હવે સૌથી પહેલી વાત કે ગવર્મેન્ટને નફો ક્યાંથી કરવાનો ગવર્મેન્ટ રે એ વેપારી છે અને જો એ વેપારી હોય તો જેનો રાજા વેપારી હોય ને એની પ્રજા ભિખારી હોય એને વેપાર કરવાનો જ નથી એ અને એવી નુકસાન કરતી તો કેટલી બધી કંપનીઓ છે ગવર્મેન્ટની કંપનીઓ તો એ બધીને હું બંધ કરવા બેસશે અને બંધ કરીએ ખેડૂતને કેવડી હાલાકી પડશે આ ખાલી વડીયા તાલુકાના લેવલે ના જોવો ચુમાલી ગામના ખેડૂતોને આ ખાતર પૂરું પાડતો ડેપો છે આ ચુમાલી ગામના ખેડૂતોની હાલાકી શું થાય એ તો જોવો તમે કે જે જે અમારે ખાતર જોઈ એ ન મળે તો શું કરવાનું એને હિસાબે અમે આજે આવેદનપત્ર આપ્યું છે આગેવાનો તરફથી ખાલી ને ખાલી આગેવાનો જ આવ્યા હતા આવતા દિવસોમાં જો એ ડેપો ના છૂટકે જો બંધ કરશે તો અમારે ગાંધી જિંદિયા તાલુકાના ટોટલ ખેડૂતને આંદોલન કરવાનું થાય ને એની ટોટલ જવાબ આજે અમારો મુદ્દો એ છે કે જે આજે સરદાર ડેપો જે ખાતર ખેડૂતોને મળતું નથી એક બાજુ અને એક બાજુ સરદાર ડેપો બંધ કરવામાં આવે છે એને માટે અમે આજે મામલતદારને આવેદન પત્ર આપવા છે સરકાર શ્રીને વિનંતી કરીએ છે એક બાજુ તમે એમ કહો છો કે એ આજે દસ ટનનું ગોડાઉન છે એની અંદર સમજી લે તો જૂજ માલ છે તો એના માટે સરકારે એમ કે ભાઈ અમને આમાં વળતર નથી વળતું એટલે બંધ કરવામાં આવે છે તો તમને વળતર નથી મળતું એનું કારણ બે કે તમે એમાં માલ નાખો તો તમને વળતર મળે ને તમારે માલ નાખવો નથી કોઈ જાતનો નથી ડીએપી ઉરિયા એનપી કે કોઈ વસ્તુ નથી મળતી તો એના માટે સમજી લો નફો ક્યાંથી થવાનો છે અથવા તમારો ટાર્ગેટ ક્યાં પૂરો થવાનો છે તો એના માટે તમે પેલા માલ પૂરો પાડો અને પછી તમે એમ કહો કે નથી બરોબર અમને ટાર્ગેટ મળતો પછી ડેપા બંધ કરો પણ આ એવી ખેડૂતની હાલાકી છે આજે માંડવી ઉપડીને સમજી લેજો કે આજે વાવેતર કરવા છે અત્યારે ખાસ જરૂર ખાતરની છે ડીએપી એનપી કે ઉરિયા બધી વસ્તુની તો અટાને એક ખાતર સમજી લ્યો મળતું નથી હવે એવો બીજું મેં જાણવા મળ્યું છે કે પરિપત્ર એવો આવ્યો છે કે એક ખેડૂતને પાંચ ઠેલી જ આપવાની તો પાંચ વીઘા વાર કદાચ પાંચ ઠેલી આલે પચાસ વીઘા વાર પાંચ ઠેલી કઈ રીતે સેટિંગ કરે કે બીજે દીએ બીજી વાર આપી તો આવી રીતે આ તૂત કરવામાં ખેડૂતની હેરાનગતિ કરવામાં અને ખેડૂત જો આ રૂછો ને તો કોઈનો નથી આ માટે અમે જો આગળના સમયમાં ડેપોઈ બંધ થાય છે બંધ નથી કરવાનો થાતો એ માટે અમે આવેદનપત્ર આપવા એવા છે નકર અમે આગળના સમયમાં અમે આ જે આંદોલન ખેડૂતો કરીશું